વડોદરાના ઓલ્ડ પાદરા રોડ ઉપર આવેલ આવિષ્કાર કોમ્પ્લેક્સમાં ફિટ ફેમ ફિટનેસ શોરૂમનું ઉદ્ઘાટન કરાયું હતું. વડોદરાના સ્વાસ્થ્ય પ્રેમીઓ માટે વડોદરાના ઓલ્ડ પાદરા રોડ પર આવેલ આવિષ્કાર કોમ્પ્લેક્સમાં ફિટ ફેમ ફિટનેસ શોરૂમનું ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં વિશ્વવિખ્યાત એરોફિટના જીમના સાધનો ઉપલબ્ધ છે. વડોદરાને કંઈ નવું આપવા માટે તત્પર છે ફિટ ફેમ ફિટનેસના સંચાલક. આ શોરૂમમાં સ્વાસ્થ્ય સંબંધિત અને ફિટનેસ સંબંધિત તમામ પ્રકારના સાધનો ઉપલબ્ધ છે, જેમાં treadmill, elliptical trainer, bikes, cross training જેવા જીમના સાધનોનો સમાવેશ થાય છે. વડોદરામાં ફિટનેસનું ક્રેઝ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે વડોદરાને કંઈક નવું આપવા ફિટ ફેમ તત્પર છે.